આ જો આ પાલટી હાથ છેડા પકડે પકડે નાવડું કોકડું કર્યું. ગુડ મોર્નિંગ, રામ રામ, કેમ છો મિત્રો? તો આપણે સડી ગયા અત્યારમાં ધાબા પર ને ધાબા પર થઈ ગયું પતંગ ઉડાડવાનું ચાલુ ને તમે જો પતંગ ઉડાડે પાલટી. શું કરે?
પતંગ સગર જો આમ સગે.
એટલે હા, ખીરની કેટલા દીની વાર રહી?
લગભગ તો 4 કે 3 દી હે.
પતંગો લઈ આવ્યો? કા નસાવનો?
જાનો તમે લઈ જજો ને.
હે, તો એને લૂંટીને સગાવવાની હોય, હે?
એક લૂંટી તો ખરા.
પણ લૂંટીને પતંગ સગાવવાની હોય કે આ તારે વેસાતી લઈને થોડી સગાવવાની હોય?
વેસાતી જ લેવાની હોય.
ના ભાઈ, હાસું કે. તો હવે લેવાનું છે આપણે ખડ, બરોબર? અત્યારમાં આપણે ખડ લેવા ધાબા પર ચડ્યા છે અને આપણે નાખવાનું ભેંસુને ખડ. તો આ ખડ લઈ અને બે ભેંસુને એક એક પૂળો નાખી દઉં, બરોબર? અને ટાઈટ તો અત્યારમાં ધાબા પર તમને ખબર જ છે, બરફ પડે ને કોડે જ છે. તો અત્યારમાં ફટાફટ એક પૂળો કાઢીને ભેંસું નાખી દઈ સગાવતો. અને આ ભૂકડ હવે શું કરે એટલે?
શેલડી.
તું એટલે
અમથા બેવા.
પતંગ લઈ આવ્યા સગાવા હાટો?
ના, કોઈ લઈ દેતું નથી.
તો તમારે પાસે પૈસા હોય લઈ આવો.
2 રૂપિયા ગીચા ગીચા જેવું હોય તો.
ભાઈ એમ નહીં, કાયમ પૈસા જે તમને દે તે વાપરે શું લેવા નાખો? હે, ભેગા કરતા હોય તો? હે, ભેગા કરતા હોય તે પૈસા?
શું?
જે પૈસા દરરોજ વાપરવા આપે ભેગા કરતા.
અમે કે ભાગ ખાય તો પૈસા આપે, અમે થોડા એમ કેવી એક પતંગ
પણ એમ નહીં, આ તે ભાગ ખાવા પૈસા આપે, ભેગા કરવાનું કીધા ભેગા કરે ને તો.
શું કહેતા નથી ભેગા કરવાનું?
એટલે અમે કે તમારે કરવા જોઈએ ને, કીધું તો કરે. કેટલે દાન, બે ત્રણ દાન તો ગલો તોડીને વાપરી નાખ્યા. આમને યાર ભેંસ આગળ ભગવત વાંસા જેવું છે, બરોબર? તો જો આપણા ખડબર નાખી દીધું ને હેઠે પાયાનું કામ ચાલુ, બરોબર? તો પાયો બાયો બધું મસ્ત બૂરી દીધું છે અને હવે ખાલી બાકી રહે વંડે સણવાનું, બરોબર? તો કડિયા બડિયા અત્યારે કંઈ મળતું નથી, એટલે વનડે કરવાનું હજી કર્યું ચાલુ. તો પાણા બાણા નાખી દીધા છે ને ભેંસી નીણ બીણ કરી નાખી. તો હમણાં ઘડીક રહી અને પાછા થોડાક હજી પાણા ફેરવવાના, તો ઘડીક રહીને પાછા પાણા ફેરવી નાખીએ. અને જો આમને લંગર બજાડ્યા સિવાય કંઈ ઉપાય જ ન કા લંગર બજાડવા પડશે ને.
હાસેડા પકડવા પડશે ને લંગડિયા નાખવા પડશે.
હા, તો પકડજો તાર, બીજું શું? કારણ કે ખબર હે પતંગો દેખ લઈ નથી દેવાની, ખબર હે ને? હે, તને ખબર હે ને એટલે, હે કે પતંગો નો આફર લઈ એક લઈ નથી દેવાની.
લાગે છે લઈ.
તો શેરડી ને શેરડી ઘણી શેરડી ખાવા એટલે ઘણું, પછી હું પતંગો લઈ દે કા?
તો સગાની તો પતંગ વગર અસલી મજા ન આવે.
અરે પણ લૂંટીને સગાવાય.
લૂંટવાનું થોડું ભાઈ, લેવાનું હોય.
આપણે ઘરે પતંગો કેટલી આવે? ધોળા કબૂતરા જાય. આપણે ઘરે પતંગો કેટલી આવે?
બે ત્રણ આવે, એમાં શું હાલે?
તો બે ત્રણ તાડ આખો દી નીકળી જાય, કોક હાથ છેડું પકડી લેવા એટલે નીકળી જાય આખો દી.
આ શેડું પકડે એટલે ગાડું દે અમને.
કોણ?
ઈ આશેરા વાળા જીનો દોડે એ ગાડું દે.
તો હવે આપણા ઘરે પાયો બાયો બોરી દીધો ને આવી ગયા ધાબા પર પતંગ સગાવા. જો આપણે પતંગ સડે જાય આખા ગામ કરતા ઊંચા ને સગાવા વાળો કારીગર જોઈ લ્યા. તારે એટલે સગાવે નહીં, પેલા લૂંટાય પછી સગાવાય.
સગાવાની દોય ને.
હા હા, શું બોલ, કોઈને બટકાવી નાખે?
લૂંટી.
હા, જો આ મને ખબર જ છે, આ લે એવો છે જ નહીં પૈસા ની. હે, તે કેટલી પતંગ લીધી?
લેવાની હે.
કેટલી લેવાની હે?
10 ઠપ્પા.
10 ધાબા. હા, શું બોલ, ખા બાપ નામ થાતો આટલું ઘૂસ્યું નાખ્યો ને.
હે?
દા દોરો રે. હે, હા, શું બોલ, તને આવડે લ્યા સગાવતા? તારા જેટલો જ પતંગ નો વજન હે?
નહીં.
તો આ જો આ પાલટી હાથ છેડા પકડે પકડે નાવડું કોકડું કર્યું. તો હવે મસ્ત મજાના આવવાના.
બરેલી દોરી, બરેલી.
હે?
બરેલી દોરી.
હા, એ આ બૂસ મારી મારીને કોકનું લાયા ને મજા પરબારું સગા. અત્યારે હોય જો આ મોલ પર કોક સગાવતો હતો, એને હાથ છેડા પકડે પકડે ના કર્યું. ન તમને લાગે આ લે એવો? હે, 5 રૂપિયા બગાડે એવો નહીં. હે, લાગે તને 5 રૂપિયા બગાડે?
હા હા.
તને લાગે હે? બાપ નામ થાતો, બાપ નામ થાતો અમારું. હાસુ બોલ.
ના.
હાસુ બોલ, તને પતંગ એવું લઈ દીધું?
તાઈ લઈ દીધી.
તાલ હાસુ થા બાપ નામ. અને અમારા હાથ છેડા પકડવાની ગણતરી જો આ બેઠો આ ભંગારિયા. ઓય ભંગારિયા, ઓય. જો અમારા હાથ છેડા પકડ્યા ને તો પાણા વાળા કરે પકડવાના આવ્યો ને તો પાણા વાળા એટલે પાણા પડ્યા. તો હવે મિત્રો હાન પડી જશે અને આપણે જવાના છીએ કાલે પતંગ લેવા. તો બરોબર, તો આજના મસ્ત મજાના બ્લોગમાં તમને મજા આવે તો મળશે તારે આપણે કાલે સવારે. Bye bye.